બપોરના સમયે અચાનક એક રિક્ષામાં એક મુસ્લિમ ગરીબ પેશન્ટ કપલ જતું હતું ડિલિવરી માટે. રિક્ષાવાળાઓ મારા દવાખાના પાસેથી પસાર થયો, પેલી સ્ત્રીને અચાનક બ્લીડિંગ ચાલુ થઈ ગયું, મુસ્લિમ સ્ત્રીને દર્દની સાથે સાથે. અને પેલો રિક્ષાવાળો ગભરાયો કે આ સ્ત્રી કદાચ મરી જશે તો. એ જતો તો general hospital, municipal LG hospital તરફ, પણ એ ગભરાયો ને એટલે રિક્ષાવાળાએ મારું બોર્ડ જોયું દવાખાનાનું, એટલે બંને જણાને ધક્કા મારી નીચે ઉતારી દીધા કે જલ્દી ઉતરો ઉતરો, મારી રિક્ષામાં કંઈક થઈ જશે. એમ કરી એ ભાડું લેવા લીધા વગર ભાગી ગયો. હવે મારા દવાખાનાના ઝાંપા પાસે આ ઢગલો થઈને બાઈ પડી. એટલે મારા સ્ટાફના બેને કીધું કે સાહેબ, મરી જશે આ બાઈ તાત્કાલિક. મેં તો લઈ લો ટેબલ ઉપર, કારણ કે આવી ઇમરજન્સીમાં પૈસાનો વિચાર ના કરે, માનવતાનો વિચાર કરે. એને મેં લીધી. પેલાને કીધું કે ભાઈ, તારી પાસે થોડું ઘણું તો છે ને, કારણ કે હું ટ્રીટમેન્ટ ચાલુ કરીશ, મને ખબર છે કે આ એક એવી સ્થિતિ છે કે જે મિનિટે હું કેસ હાથમાં લઈશ એટલે ખર્ચનું ચક્કર ચાલુ થઈ જશે, આગની જ્વાળાની જેમ પૈસા ભરખાઈ જશે દવાઓ. મને કે સાહેબ, 1500 રૂપિયા છે મારી પાસે. મેં તો ચાલશે, 1500 રૂપિયામાં તો મારો દવાનો ખર્ચ તો નીકળી જશે. એમ કરીને મેં કેસ હાથમાં લીધો અને ઉપરવાળો કદાચ મારી કસોટી કરવા ધારતો હશે. એ સ્ત્રીની સ્થિતિ એટલી નાજુક થઈ ગઈ કે મારે 3-4 બાટલા લોહી મંગાવવું પડ્યું, તાત્કાલિક એનેસ્થેટિસ્ટને બોલાવવા પડ્યા, ઓપરેશન કરવું પડ્યું, સિઝેરિયન, એનું બાળક અને એ બેનો જીવ બચાવવો પડ્યો. ખાલી મારો ખર્ચો ગણો ને, એનેસ્થેટિસ્ટ ખાલી 4000 રૂપિયા લઈ ગયો, 4500 રૂપિયાની દવા થઈ, 2-3 હજાર રૂપિયાના બ્લડ બોટલ્સ થયા, મારો રહેવાનો ખર્ચો જુદો, ઓપરેશન થિયેટરમાં જે મશીનો બશીનો વપરાય એના જે મોંઘા મોંઘા વાયક્રિલના દોરા વપરાય એ બધાનો ખર્ચો ગણીને હું હિસાબ માંડવા બેઠો તો 20,000 રૂપિયા થયા. 7 દિવસ ત્યારે હું રાખતો હતો પેશન્ટને, હવે તો 3 દિવસમાં રજા આપીએ છીએ. જ્યારે રજા આપવાનો સમય થયો ત્યારે પેલો એનો પતિ આવ્યો મારી પાસે. મેં તો ભાઈ, તારે જે આપવું એ આપ, મારો ખર્ચો ગણો તો 20,000 છે. મને કે સાહેબ, અપુને તો પહેલે બોલ દિયા હતા, અમારે પાસ ખાલી 1500 રૂપિયા હે. એમ કરીને એણે 1500 રૂપિયા ટેબલ પર મૂક્યા ને એ જતો રહ્યો. એની પાછળ પાછળ પેલા બચ્ચાને લઈ એની બેબી પણ બહાર આવીને મેં જોયું કે બિચારી, મેં ટાંકા કાઢ્યા હતા પણ આમ દુખતા હોય તાજા તાજા ડ્રેસિંગ, એટલે બેવડી વળીને બાળકને હાથમાં લઈને નીકળતી હતી. મને દયા આવી ગઈ. એના વરને મેં પાછો બોલાવ્યો. મેં તો કેવી રીતે જશો? તો કે સાહેબ, પેદલ જાએંગે. મેં તો લે આ 20 રૂપિયા પાછા, તું રિક્ષામાં જજે. એટલે મને મળ્યા 1480 રૂપિયા. હું પણ માણસ છું, ભલે દયાનો ભાવ રાખીએ છીએ પણ મનમાં તો ચક્રો ચાલતા હોય. એટલે ગયા પછી હું છત તરફ જોઈને ભગવાનને ઠપકો આપવા માંડ્યો કે ભગવાન, આવું શું કામ કર્યું? આ રિક્ષાને મારા દવાખાના પાસેથી જ પસાર થવાનું સીજું. અમદાવાદમાં આટલા બધા ગાયનેકોલોજીસ્ટ છે, ક્યાંક બીજા દવાખાના પાસેથી પસાર કરવી હતી ને, કારણ વગર મને શું કામ 20,000 રૂપિયાના ખાડામાં ઉતાર્યો? 20,000 રૂપિયા માઇનસ 1480 કેટલા થાય? ગણિતના સાહેબ બેઠા છે. મારું ગણિત બહુ કાચું છે. હું મારે ગમે ત્યારે મારા ગણિતના શિક્ષકો ઉપર ફોજદારી કેસ કરવો છે કે મને ગણિત કેમ શીખવાડ્યું નહીં? બરાબર?
એટલે હું ભગવાન સાથે રીતસર ઝઘડવા બેઠો કે ઘોડા અગર ઘાસ સે દોસ્તી કરેગા તો ખાએગા ક્યાં? આ એક પેશન્ટ મને ઠીક છે, ચલો ચલાવ્યું, પણ હવે આવા બીજા પેશન્ટ ના મોકલતો. અને સેજ તો દયા ખા, આ પૈસા મફત આવે છે? કારણ વગર મને ખાડો પીડો, આવું શા માટે કર્યું? તારી કંઈ ફરજ નથી આ જોવાની? આ હું મારા મનની અંદર સંવાદ ચાલતો હતો અને ત્યાં મારા સ્ટાફના બેને કહ્યું કે સાહેબ, કોઈ તમારા જૂના મિત્ર મળવા આવ્યા છે. મેં તો શું નામ છે? તો કે રમેશભાઈ. મેં તો રમેશભાઈ તો મને હમણાં કોઈ યાદ આવતું નથી મારા મિત્ર હોય. હા, 15-17 વર્ષ પહેલાં એક મિત્ર હતા રમેશ પટેલ, મારું જૂનું દવાખાનું હતું ત્યાં એની નાનકડી દુકાન હતી વોલપેપરની. મને કહા એવું જ કહે છે. તો બધું મોકલો મોકલો એને. મારા મિત્ર હતા એ, બરાબર. એ આવ્યા, અમે બંને ભેટી પડ્યા. મેં તો અરે રમેશભાઈ તમે ક્યાંથી, અને તમારો તો રંગઢંગ બદલાઈ ગયા. તો હા સાહેબ, આપણે એક દુકાન હતી એમાંથી 4 મોટા મોટા શોરૂમ કર્યા છે અને ભગવાનની દયાથી ખૂબ કમાયો છું. કે અહીંથી પસાર થતો હતો BMW car લઈને, તો તમારું બોર્ડ જોયું તો એમ થયું કે સાહેબને મળતો જાઉં. મેં તો આવો બેસો. બેઠા. ત્યારે અમે જ્યારે મિત્રો હતા ત્યારે હું લખતો નહોતો, એટલે પહેલી વખત મને વાત કરતા મને કે સાહેબ બહુ સુંદર લખો છો તમે, તમે ડૉક્ટરની ડાયરીમાં એમાં પણ તમે જ્યારે કોઈ ગરીબ સંસ્થા વિશે કે કોઈ ગરીબ પેશન્ટ માટે લખો છો ને, ત્યારે કે મને એમ થઈ જાય છે કે સાહેબને જઈને કંઈક મદદ કરી આવું, આર્થિક મદદ, મારી પાસે બહુ પૈસા છે. એટલે સાહેબ ભવિષ્યમાં તમારે કંઈ જરૂર પડે તો મને કહેજો. મેં તો ભવિષ્યમાં નહીં, અત્યારે જરૂર પડી છે, અત્યારે જ હું ખોટ ખાઈને બેઠેલો છું. બોલ કેટલા આપે છે? તો કે અત્યારે તો હું કંઈ ચેકબુક કેવું લાવ્યો નથી અને ખિસ્સામાં કંઈ એટલા બધા પૈસા હોય નહીં. મેં તું 10 રૂપિયા ચાલશે પણ તું આપ મને, કારણ કે મારે ભેગા કરવા છે, ગમે તે સંજોગોમાં 20,000 રૂપિયા જોઈએ છે, આવું ચાલે નહીં. મેં કીધું આ ભગવાનની સામે મારે લડાઈ કરવી પડશે. અરે કે સાહેબ અવાજ કરો ને, એમાં શું છે? એને ખિસ્સામાંથી પાકીટ કાઢ્યું, તગડું ફૂલેલું પાકીટ હતું, ટેબલ ઉપર એને રીતસર ઊંધું વાળી દીધું, એક પણ રૂપિયો અંદર રહેવા ના દીધો. નોટોનો થોકડો હતો એ ટેબલ પર મૂકી. મેં તો પેટ્રોલ જેટલા તો પૈસા રાખો છો? મને કે ના સાહેબ, ટાંકી ફૂલ છે અને હું ઘરે જ જઉં છું અને મારી પાસે પેલું કાર્ડ છે એટલે ચિંતા ના કરતા. જતા રહ્યા. યાદ રાખો મિત્રો, છેલ્લા 17 વર્ષથી એ માણસ મને મળ્યો નહોતો અને આ ઘટનાને 15-17 વર્ષ થઈ ગયા છે, બીજી વખત મને મળ્યા નથી. એ દિવસે જ માણસ મળવા આવ્યો. એ ગયા પછી મેં રૂપિયા ગણ્યા, 20,000 રૂપિયામાંથી 1480 રૂપિયા બાદ કરો એટલી રકમ હતી. ફરી વખત હું ચોધાર આંસુ રડી પડ્યો, ખૂબ રડવું એવું, કોને કહું?
ફરી ઉપર છત તરફ જોઈને કહ્યું કે વાહ ભગવાન, તું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પણ થયેલો છે, મને ખબર નહોતી. પાયે પાયનો હિસાબ રાખ્યો છે, 20 રૂપિયા કાપી લીધા એણે. હા, બરાબર. રાત્રે 1480 રૂપિયા કાપી લીધા. એ દિવસે મને ખબર પડી ગઈ કે ઈશ્વર છે, છે 100% છે અને હાજરા હજુર છે, તમારી પાસે જ ઊભો છે, બધું જુએ છે. આપણે એને જોઈ શકતા નથી. તમે સારું કામ કરો છો એ પણ જુએ છે, તમે દુષ્કૃત્ય કરો છો એ પણ જુએ છે, તમને બદલો પણ આપે છે ભલાઈનો, અને તમારી બુરાઈની સજા પણ અહીં આપે છે. એ પૂર્વજન્મને પુનર્જન્મની વાત ના કરતા બધું આ જગતમાં આપણે અહીંથી જશું એ પહેલાં મળી જાય છે જે સજા. આજે જો તમારા જીવનમાં કે મારા જીવનમાં કોઈ દુઃખ આવ્યું છે તો માની લેજો કે આપણે જે ખોટું કર્યું છે એની સજા ભગવાને આપી છે. અને જો કોઈ શુભ કર્મ થાય છે તો સમજી લેજો કે ભગવાને આપણા કોઈ પવિત્ર કામનું તમને બદલો આપ્યો છે. એ દિવસથી હું ઈશ્વરમાં માનતો થઈ ગયો અને સાક્ષાત એ પછી તો અનેક પરચાઓ થયા છે, અનેક પરચાઓ. એ દિવસે જો મને રમેશભાઈ 15,000 આપ્યા હોત કે 30,000 રૂપિયા આપ્યા હોત તો મને ઈશ્વરમાં આટલી શ્રદ્ધા ના બેઠી હોત. પણ મને એ દિવસે ખબર પડી કે નરસૈયાની હુંડી શામળીઓ સ્વીકારે છે, આજે પણ સ્વીકારે છે. જરૂર માત્ર એટલી છે કે તમે આ હુંડી લખતી વખતે એ જ આરજુ, એ જ આજીજી, એ જ ભક્તિભાવ ધરાવો જે નરસિંહ મહેતાએ ધરાવ્યો હતો. એટલી તીવ્રતાથી પોકાર કરો તો કૃષ્ણ ભગવાન સાંભળશે, દરેક ભગવાન સાંભળશે. અને મારી જિંદગીમાં જે એક તત્વ ખૂટતું હતું, આસ્તિકતાનું, શ્રદ્ધાનું, ધર્મનું, એ આ ઘટનાથી, અને આવી તો પછી અનેક ઘટનાઓ બની છે મારા જીવનમાં, એ તત્વ એણે મને પૂરું કરી આપ્યું. આજે હું એટલો સભર છું, અંદરથી એટલો સમૃદ્ધ છું, બહારની સમૃદ્ધિ મને સ્પર્શતી નથી. મારો બંગલો હોય કે ગાડીઓ પડી હોય કે ક્યાંક સ્ટેજ ઉપર જોયો એના કોટ પહેરવો પડે તો પહેરીએ છીએ, પણ હું ઘણી વખત કહું છું કે આ સૂટ અને બૂટ એ મારા શરીર ઉપર ચડે છે, મારા મન ઉપર ચડતા નથી ક્યારેય. કારણ કે મને ખબર છે કે મારી શરૂઆત ક્યાંથી થઈ હતી અને એ દિવસો હું ક્યારેય ભૂલતો નથી અને ભૂલવા માગતો પણ નથી.